ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ તો આપણે સવાર થઈ છે વલાદમાં. તો વલાદમાં તો આજ તો હજુ સુરત દાદા દેખાયા નહીં. રાત્રે વરસાદ બહુ આવ્યો હતો એટલે. અને આજ તો ગણપતિ દાદા આપણા ઘેર છે, એટલે ગણપતિ દાદાનું દર્શન નહીં થાય. જેમાં બૂમ તો ઉઠીને એવી કપડાં ધોવા બેઠી. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણે મિતુબેન પપ્પાને મિતુબેન ઉઠાડીએ. મિત્રાજ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ભૈલું, ભૈલું, મિતુભાઈ તો ઊંઘી જશે. Good morning. એ જય માતાજી. કેવું રહ્યું રાતે? લાઈટ નથી તે?
રાતે 3 વાગ્યા.
હા, તો હવે ઘરમાં મારા દાદી બતાવીએ. બાલી, જય માતાજી. આમાં પપ્પા છે. પપ્પા, જય માતાજી, good morning. Mummy, good morning, જય માતાજી.
જય માતાજી.
જો મારા મમ્મી તો હવારમાં રોટલી બનાવવા બેઠા છે. અમે તો હજી હાલ ઉઠ્યા છીએ. ગણપતિ સિકોતર માતા મંદિર આ તો બતાવીએ તા. તમારા ગણપતિ તો સી નહીં, ઘેર છે. જય સિકોતર માતા. તો આગળનું કામ કરીએ એટલે તમને બતાવીએ. તો આપણી ચા થાય છે. મારા મમ્મી બાજરીનો રોટલો બનાવ્યો. કારે એવું કરું છું. અમે ઓન નોમ દિવ્યા છે, પણ હું કારી જ કહું છું. મારા મમ્મી રોટલા બનાવે છે. હા, મિતુભાઈ ઊંઘી રહ્યા છે. ચા બનાવીએ તો આવે. ચા બનાવીને ચા પીવા બેસીએ પછી. અમારા ભાઈ, ભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી. એ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયું આજ તો મારે. વહેલો વહેલો નહીં, વહેલો ના એમ છો કે જવાનું છે તારા? એ નોકરી યાર, મારા પપ્પા એ નોકરી જતા રહે, અમે એકલો ઘેર આયા છીએ બનાવ.
ટિફિન આલવા કોણ જશે પછી?
ભયો લઈ જાય પપ્પા ટિફિન. તો આપણી ચા થઈ જશે. હવે જઈએ ચા પીવા માટે. મિતુબેન પપ્પા આવી જશે ચા પીવા. એ તો કુલરમાં કોક મથી છે. ઓય, લે હેડે ચા પીઓ. મમ્મી, નાસ્તો ચોકન છો આપણી ચા નાસ્તો કરવાનો. ચા નાસ્તામાં તો પાપડી છે, તીખી મોરી ને ભૂંગળો. તો ચા પી લઈએ હવે આપણે.
હા, તો ગાઈસ, આપણા મમ્મી પપ્પાએ ચા નાસ્તો કરી દીધો અને આપણે અત્યારે ઉઠ્યા ને રેડી થઈ ગયા. આપણે ચા નાસ્તો કરી દીધો, તો જઈએ હવે. મેં શું કહો, તમે બે રહ્યા છો?
તો જલસા જ કરવાના હોય ને.
કોઈ કોમ બમ નહીં?
અમારે કશું કામ ના કરવાનું હોય.
હા.
હે, અમારું કામ કરવાનું હોય.
આ દાદી લુગડો તો હેલો આ મારો.
ના ભાઈ, હું લેવા, હું અલગ કોમ જ ના કરું.
હારું જો.
બોલાવો મિતુ.
હું બોલો?
ના એમ કે હું તો નાઈ જ નહીં હતો.
હા હોલ.
હા, તો દાદી બાઈ નું ઊંઘી તો દાદીને પૂછે, દાદી હું કરું છું કહીએ કઈ દાદી.
દાદી, શું કરું છું? આવા બા તો ઊંઘી રહે છે. શું કરું છે?
કોઈ નહીં.
આઈ સાઈડ દાદી, વાહન નહીં ઘસવાનું છે? વાસણ નહીં ઘસવાનું? હા, તો હવે આપણે જમવાનું થાય પછી આપણે આવીએ.
તો ગઈ આજ તો આપણે વલાદ છીએ, વલાદ લોટ બાંધી દીધો છે. અને જો આજ તો સબ્જી બનાવવાની છે બેસન ગટ્ટાની, તો બેસનના એ બાફી અને પછી આપણે કટિંગ કરી દીધી છે, ડુંગળી મોરીને મૂકી છે અને હવે વઘાર મારીશું. અને મિતુભાઈ એમના ભાઈબંધના જોડે રમવા જશે અને મિત્રાજના પપ્પા બી બાજુમાં બેસવા ગયા છે. નહીં, ગરમી અમારા ઘેર બહુ જ લાગે છે એટલે. તો આપણે રસોઈ કરીને પછી મિત્રાજના પપ્પા અને મિતુભાઈ એમને જમવા બોલાવીએ. મારા મમ્મીના ઘરમાં કામ કરે છે, તો અમને બતાવીએ કે શું કામ કરે છે એ. તો બધી આપણે રસોઈ કરી દઈએ. તો ગાઈસ, આપણે રસોઈ થઈ ગઈ છે. હવે મિત્રાજના પપ્પા એમને બોલાવી લઈએ. મમ્મી, ખાધી તમે? શું કરતો હતો ઘરમાં તા? હા, મારા મમ્મીએ તો ડોલોને કાઢી છે. આપણે મિત્રાજના પપ્પાને બોલી લઈએ. ચોકન છો મિત્રાજના પપ્પા તો ચોકન છો, શીખા દેખાતા જ નહીં. એ તો અહીં બેસી રહેશે દુકાનમાં. શું કરસ લે? હા હા, દીપા કાકા, ચમનું છે? ઓ દીપા કાકા,
રસ બસ મગાવ્યો એમ કે.
રસ મંગાવવાનો હાર તે મંગાવી. ચમનું છે?
મગાયો.
ઓ હો, મંગાવીએ ને રસ નહીં.
દાદી ચાલુ પડી જાય.
લે હેડા, ખાવાની આવું. લે હેડા તા, હેડા, લે હેડા તા. મિત્રાજના પપ્પા આવી જશ ખાવા. હવે આપણે ખાવા બેસીએ. મિત્રાજના પપ્પા આવી છે ને. અમારો વલાદનો નજારો. અમારા ઘરના અમે દુકાન છે, આ પોસ્ટ છે, આ અમુક કોટેશ્વર માતેનું મંદિર. તે દિવસ અમે જમવા જતા ને એ અમારું ઘર છે. હેડા તો હવે જમી લઈએ.
તો જમવાનું રોટલી શાક. મિતુભાઈ આવી ગયા છે. મેં એ પેલું ખાવું નહીં તાર? આ અમાર વીરુ, વીરુ મિતુન મોંમાં થઈ છે ના. હા, તો હવે જમી લઈએ. તો ગાઈઝ, આપણે ખાઈ લીધી છે, ખાઈને વાહન બાહન લાવી દીધી હશે અને હવે વાહન ગવા જઈએ છીએ. અને મિતુભાઈ પપ્પા ને મિતુભાઈ તો એમના ભાઈબંધના ઘેર જાય અને એના પપ્પા બાજુમાં અમને દુકાન બતાવીને દુકાનની અંદર બેઠા હશે. અહીંયા ગરમી લાગતી હતી ને એટલે હવે થોડીક વાર રહીને હવે આપણે વાસણ બાસણ ઘસી અને પછી આરામ કરીશું, પછી સીધો પછી મળીએ. તો ગાઈઝ, આપણે તો મમ્મી ઘેરથી બધું કાઢવાની તૈયારી કરી દીધી છે. આવ્યા છીએ ને તે બધું રમચકડ કરી નાખ્યું છે ઘરમાં. હવે બધું ચોખ્ખું અમે એવું કર્યું, મેં બધું કાઢી નાખ્યું. આ અમારા ભાઈનો દીકરો ભત્રીજો. તાર નામ હું? દેવરાજ. દેવરાજ બિહોલા એમ કહેવાય. તો જો બધું ઘરમાં તો રમચકડ કરી નાખ્યું તો હવે ધીરે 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 બધું હરખું કરીશું. હવે આટલો વાહન છે ને ત્યાં ઘસી ગાલી એટલે નવરો. મિતુભાઈ હવે આયા. શું કરું છું? ચોકન જતો? આ મોમો ને ભનો નખરાળા. આ મોમોસ નહીં હેરાન ના કરે.
આ બધું હા બોલ.
ચા પીવા નહીં પીવાની બનાવી જ નહીં ના પીવાની. હા હવે ખુશી ચમનસ ખુશી મજા કારી તૈયાર થાય છે.
તારી વાળી.
અમારો જમાઈ સિંહ રાજદીપસિંહ, જય માતાજી. બે હાડું ભેગા થઈને બેઠા છે. લે હેડો ચા પીવા. ઓ મોલા, ઓય એ લે હેડ ચા પીવા. ચા નહીં પીવી? લે હેડ તો આવતો રે. લે હેડ હતા, હેડો ખસી ચા પીવા બે જા. હેડો હેડો ચા પી લઈએ હવે.
હા, તો ગાઈઝ, આપણે રમીને આયા. મામા આવી ગયા છે આપણે ઘરે. આપણે મોલ્યો દાદા એ નોકરીથી આવી ગયા. મોમા નોકરી જઈને આયા? મોમા નોકરી જઈને આયા? જમવાનું હવે બના, જમવાનું બના તારા કહીએ. હવે તમને શું શું બનાવીએ છીએ. હા, તો આપણે જોઈ લઈએ કે જમવાનું શું બને છે. ભાઈ, જમવાનું શું બનાવવાનું છે?
ચોરી બટાકા ડેટાનું શાક બનાવ્યું, બાજરીનો રોટલો અને ખીચડી.
બતાવજો આમાં.
એમાં ખીચડી છે ને, શાક કુકરમાં છે, એટલે અમને બતાવું છું કુકરમાં છે.
શાક. હા, તો આપણે જમવાનું થાય હવે અત્યારે તમને બતાવીએ ડાયરેક્ટ અને વચ્ચે ગયા છે તો બતાવજો. હા, તો ગાઈસ, આપણે જમવાનું થઈ ગયું છે ને હવે જમવા બેસીએ. આપણા પપ્પાએ ઘરે આવી ગયા, દાદા, આ મમા મેચ જોવી છે.
આ ખીચડી છે. દાદી, શાક ખોલજો. રોટલા. શાક શાનું છે?
સોરી બટાકા.
સોરી બટાકાનું શાક છે. દાદી, તમારે અત્યારે બેહવાનું છે કે મમ્મી ને એમના જોડે? હા હા. મોલા, જમા બેહવાનું? તો હવે આપણે જમી લઈએ.
તો ગાઈસ, મિત્રાજ, મિત્રાજના પપ્પા, મારા પપ્પા અને મારા ભાઈ ચારેય ખાવા બેઠા છે. આપણે હજુ બાકી જ ખાવાનું. આમાં ભત્રીજો છે, જો, એના વિડીયોમાં આવું બહુ ગમે છે. ગમે છે ને? હે ને? હા.
તો ગાઈસ, આપણે હવે અત્યારે હવે બધા અહીંયા ઊંઘ્યા છે. બહાર દાદા ખાટલો પોથરી છે અને પપ્પા ઊંઘ્યા છે. અને આ છે દાદીને છે ને, એ આ કતેરામાં સામાન ને એ બધું શું કરે છે દાદી?
આજે વાસણ ગોઠવીએ છીએ.
હા હા. તો આપણે બ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. અને અમારી વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને PS.Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.